પાદરા બે વર્ષોથી વાઘોડિયા પોલીસ મથકમાં ફરજ હતા એક અઠવાડિયાથી પોલીસ કોન્સ્ટેબલ ફરજ પર રજા પર હતા આજે અગમ્ય કાળોસર પોલીસ કોન્સ્ટેબલે વાઘોડિયા માળોદર રોડ સોસાયટી વિસ્તારના રણછોડજી પાર્ક સોસાયટીના મકાનમાં પંખાના હુકે ઓઢણી વડે ગાડીઓ બનાવી આપઘાત કરી લીધો હતો કોન્સ્ટેબલના પત્ની નર્સોએ ફર્સ્ટ સીટમાં ફરજ બજાવી બપોરે આશરે બે વાગે ઘરે આવતા રૂમનો દરવાજો બંધ હોય બારીમાંથી જોતા કોન્સ્ટેબલ પતિ ફાંસો ખાધેલી હાલતે લટકતા જોતા તેઓની પત્નીએ બુમા બૂમ અને રોકકળ મચાવી હતી જેથી દોડી આવેલા આસપાસના પાડોશી અને સોસાયટીના રહીશો દ્વારા વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી હતી વાઘોડિયા પોલીસ મથકના સહકર્મચારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા મૃતદેહને નીચે ઉતારી જરૂરી કાર્યવાહી હાથ ધરી પોસ્ટમોર્ટમ કસડવાની તજવીજ હાથ ધરી હતી ઘટનાના પગલે પોલીસ મથકના સ્ટાફમાં ગમગીની પથરાઈ હતી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા જોકે પોલીસ કોન્સ્ટેબલે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે કોઈ પણ જાતની સુસાઈડ નોટ મળી નથી જેથી કોન્સ્ટેબલે ભરેલું પગલું રહસ્ય બન્યું છે પોલીસ કોન્સ્ટેબલના આપઘાતના મામલે તેઓના વતન પરિવારને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી ખૂબ જ મિલનસાર સ્વભાવના અને હસમુખા યુવા કોન્સ્ટેબલે ભરેલા પગલાં અંગે પોલીસે પરિવારની પૂછપરછ આરંભી છે માત્ર બત્રીસ વર્ષની આયુમાં કોન્સ્ટેબલે આ પ્રકારનું પગલું કયા કારણસર ભર્યું છે તે અંગેની વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે જોકે ઘટનાના પગલે વાઘોડિયા પોલીસ મથકમાં શોકની લાગણી પ્રવર્તી હતી વાઘોડિયા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે કસડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે